તો ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. ખાસ મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ આંબાના પાકની, અને એમાંય ખાસ કરી હવે સમય આવી ગયો છે કે ભાઈ આપણે કેરીની અંદર હાર્વેસ્ટિંગ ક્યારે કરવું, તોડ ક્યારે કરવું, કેવી કેરીનો દાણો ભરાય ત્યારે આપણે માર્કેટે કેરીને પહોંચાડવી, એના વિશેનો આપણે ખાસ આજ વિડીયો બનાવવાના છીએ. તો જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, આપણે જો જોવા જઈએ તો જે આગતરું કેરીનું આવરણ છે એનું હવે ખરેખર માર્કેટિંગ યાર્ડની અંદર આવક ચાલુ થઈ ગઈ છે અને ભાવ પણ સારા ખેડૂત મિત્રોને મળી રહેતા હોય છે, કારણ કે જે આગતરી કેરી હોય એમાં સારા પૈસા ખેડૂત મિત્રોને મળતા હોય છે. નહીંતર પછી બધી કેરી એક હારે ચાલુ થાય ત્યારે પછી ભાવ ડીમ થઈ જતા હોય છે અને ખેડૂત મિત્રોને ભાવ ઓછા મળતા હોય છે. તો ખાસ આપણે આજે વાત કરવાના છીએ કે હાર્વેસ્ટિંગ ક્યારે કરવું, કેવો દાણો સરે ત્યારે આપણે એનું હાર્વેસ્ટિંગ કરવું, તોડ કરવો કેરીનો, એની જ વાત કરવાના છીએ. તો ખાસ મિત્રો, જ્યારે આપણે જોઈ શકો તમે આ વિડીયોની અંદર હું તમને કેરી બતાવું છું. આ ખરેખર આ કેરીની અંદર હવે દાણો ભરાઈ ગયો છે અને આ કેરી પાકી જાય એવી થઈ ગઈ છે અને માર્કેટ સુધી જો આને પહોંચાડીએ તો આના ભાવ પણ સારા મળે. એટલે જો આવી દાણા ભરાઈ ગયેલી કેરી હોય એનું જ હાર્વેસ્ટિંગ કરવું જોઈએ, જેથી કરીને આપણે ભાવ પણ સારા મળે અને આપણે નુકસાનીમાં ન જાય, જેથી કરીને વજન પણ સારું પૂરે. આ તમે જોઈ શકો છો મિત્રો, હું તમને વિડીયોમાં આ જે કેરી બતાવું છું આમાં હવે દાણો ભરાઈ ગયો છે અને આનું આ જે મુખ જેનું દીઠ કહેવામાં આવે, આ દીઠ આ પણ બેસી ગયું, એટલે આ કેરી હવે આ પાકી જાય. આવી કેરીનું હાર્વેસ્ટિંગ કરવામાં આવે તો ખેડૂત મિત્રો સારામાં સારા ભાવ મળે અને આપણી કેરી જે કાશી ન ગણાય અને કશિયારામાં ન જાય. નહીંતર પછી જો કાશી કેરી તોડી અને આપણે માર્કેટ સુધી લઈ જઈએ તો માર્કેટની અંદર એ લોકો રાયતીની અંદર કાઢી નાખે, જેથી કરીને આપણે ભાવ સારા ન મળે. આ તમે જોઈ શકો મિત્રો, જો આમાં તમને હું દાણો બતાવું, આ કેરીમાં આવો દાણો ભરાઈ ગયો છે. આનું દીઠ જે આ મારી આંગળી છે, આ મુખ, આ દીઠ ટૂંકમાં બેસી જવું જોઈએ અને આવો સારો એવો દાણો ભરાઈ જાય અને કેરી થોડીક ફૂલી જાય તો વજન પણ સારો થાય અને સારો એવો આપણે ભાવ પણ મળે. એટલે આવી રીતે જો મિત્રો ખાસ આપણે વિડીયોમાં વાત કરવાની હતી કરી કે હાર્વેસ્ટિંગ આવી કેરીનું કરવામાં આવે, જે તોડ પણ કહીએ આપણે સાદી ભાષામાં, તો સારામાં સારા ભાવ પણ મળી રહે અને માર્કેટની અંદર આપણી કેરી સારી રીતે વેચાઈ જાય. નહીંતર પછી જો કાચું તોડ કરવામાં આવે તો કશિયારાની અંદર કેરી વહી જાય અને રાયતીમાં કેરી જાય તો ભાવ સારા ન મળે. અત્યારે હાલની પરિસ્થિતિને જોઈ ભાવ પણ કેરીના સારા સંભળાય છે માર્કેટની અંદર. તમે ગોંડલ યાર્ડ છે, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ છે, ત્યાં ફ્રૂટના ભાવ જાણી અને પછી ખેડૂત મિત્રોએ ખરેખર તોડ કરવો જોઈએ. જે મેં તમને આ દાણો બતાવ્યો. હવે ખાસ મારે પણ હવે ખેડૂત મિત્રો જો આ રીતની કેરી થઈ ગઈ છે તો ટૂંક જ સમયમાં હું પણ આનું હાર્વેસ્ટિંગ કરી અને માર્કેટ સુધી આને પહોંચાડી, કારણ કે આમાં તમે જોઈ શકો મિત્રો, જો આ રીતનો આવો દાણો દેખાતો હોય છે. હજી તમને હું દાણો બતાવવાની કોશિશ કરું, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રો કાચી કેરીનો તોડ ન કરે અને ભાવમાં ન કપાય, એના માટે જ આપણે આ વિડીયો બનાવ્યો કે જો સારો દાણો અને સારી કેરી તો ભાવ કપાય નહીં. આ તમે જોઈ શકો છો, ફળ પણ એકદમ મોટું થઈ ગયું અને આમાં સારામાં સારો દાણો આ રીતે ભરાઈ ગયો. જો ખેડૂત મિત્રો, તો આવી કેરીનું હાર્વેસ્ટિંગ કરવામાં આવે અને સારી રીતે આની જે આ ભભૂતિ છે ને મિત્રો, જો આ હું આંગળી ફેરવું તમને દેખાય, હાથ ફેરવું, આ ભભૂતિનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આ ભભૂતિ છે એ જ આની કિંમત છે. આની ઉપર જ આના ભાવ સારા આવતા હોય અને સારું એવું બજેટ આનું આપણે ખેડૂત મિત્રોને મળતું હોય છે. તો આવી રીતે બસ મિત્રો આજે વિડીયામાં આ જ હતું કે ભાઈ કેવી કેરીમાં કેટલો દાણો ભરાય ત્યારે હાર્વેસ્ટિંગ કરવું. આ તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં, આ તમને હું બધી કેરી બતાવું છું. આનું હાર્વેસ્ટિંગ હવે આપણે ફૂલ તૈયારી છે અને ટૂંક જ સમયમાં આપણે હાર્વેસ્ટિંગ કરશું અને માર્કેટ સુધી આ કેરીને આપણે પહોંચાડશું. એટલે આવી કેરીનો મિત્રો ખેડૂત મિત્રો ધ્યાન રાખી, કાચી કેરી ન તૂટે એનું ધ્યાન રાખી અને પછી હાર્વેસ્ટિંગ કરવું, જેથી કરીને ભાવ પણ સારા મળી રહે અને સારો વજન પણ આપણે કેરીમાં થાય. તો બસ મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયો જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.